નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ ઓક્ટોબર બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર સાયક્લોન શક્તિની શું અસર જોવા મળશે તેમજ અત્યારે વાવાઝોડું શક્તિ ક્યાં પહોંચ્યું છે સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને વાત કરીએ આપણે વાવાઝોડાની સૌથી પહેલા, ત્યાર પછી વરસાદની અપડેટ જોવાની છે કે આજે કયા કયા વિસ્તારોમાં આપણને વરસાદ જોવા મળશે, તેમજ આગામી છ, સાત, આઠ, નવ તારીખમાં કેટલાક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે, તેની ખાસ અપડેટ જોવાની છે. તો સૌથી પહેલા આપણે વાત કરીએ અત્યારે હાલ વાવાઝોડું ગુજરાતથી કેટલું દૂર છે, તો નવસો કિલોમીટર કરતા વધુ દૂર છે, એટલે કે ઓમાનની એકદમ નજીક હોય. ઓમાનની અંદર ભારે વરસાદ અને ભારે પવનની શક્યતાઓ રહેલી હોય. ગુજરાત માટે, આપણા દેશ માટે કોઈ એવી શક્યતાઓ નથી કે વાવાઝોડું ગુજરાત તરફ આવી અને ગુજરાતને નુકસાન કરી શકે, કારણ કે સિસ્ટમ યુટર્ન લેશે તો પણ નબળું પડ્યું છે અને હજુ નબળું પડશે. તેની પવનની ઝડપ કેટલી છે તેની વાત કરીએ તો અત્યારે હાલ જે પવનની ઝડપની આપણે જો ચર્ચા કરવા જઈએ તો સાયક્લોનની પવનની ઝડપ મહત્તમ સોતેર કિલોમીટર પ્રતિ કલાકથી લઈ અને સો કિલોમીટર પ્રતિ કલાક સુધીની થઈ શકે, એથી વધારે ન થઈ શકે, તેમાંથી ઓછી થઈ શકે, કારણ કે ધીમે ધીમે તે નબળું પડી રહ્યું છે અને ઓમાનની એકદમ નજીક છે, ગુજરાતથી ઘણું દૂર છે અરબ સાગરની અંદર. ત્યારે આજે બપોર પછી તે ઓમાનથી દૂર જશે અને ગુજરાતથી નજીક નજીક આવશે. ગુજરાતની અંદર પવનની ઝડપની વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં એકતાલીસથી લઈ બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો તેમજ દરિયાકાંઠાના વિસ્તારોમાં પવન ફૂંકાઈ શકે. આવતીકાલે સાત તારીખની વાત કરીએ તો યુ ટર્ન લઈ અને સાયક્લોન ધીમે ધીમે આગળ વધશે, કારણ કે અહીંથી યુ ટર્ન લઈ રહ્યું છે દૂરથી, એટલે તે વધુ નજીક ગુજરાતની નહીં આવી શકે, કારણ કે તે ધીમી ગતિએ આગળ વધી રહ્યું છે. આગામી સમયમાં આઠ નવ તારીખની અંદર તે સિસ્ટમની અંદર લો પ્રેશરમાં ફેરવાઈ જાય અને ત્યાંથી તે સિસ્ટમ ફરી વખત પાછી ફરી અને ઓમાન તરફ આવી શકે, એટલે કે ગુજરાત તરફ આવવાને બદલે તે ફરી ઓમાન તરફ આવે અને ગુજરાતની અંદર તેની કોઈ અસર ન જોવા મળી શકે. આગામી સોળ, સત્તર, અઢાર તારીખની આપણે અપડેટ જોઈએ, જેમાં પણ સાયક્લોનની ક્યાંય એવી અપડેટ નથી કે જે ગુજરાત માટે ચિંતાજનક હોઈ શકે. તો આ રીતે સાયક્લોન જે છે વાવાઝોડું શક્તિ છે, શ્રીલંકા દ્વારા નામ આપવામાં આવેલું હતું અને અત્યારે હાલ તે નબળું પડી ચૂક્યું છે, કારણ કે ગઈકાલે સો કરતાં વધુ પવનની ઝડપ હતી, અત્યારે પંચોતેરથી નેવું સુધીની પવનની ઝડપ આપણને મહત્તમ જોવા મળે છે. ગઈકાલ કરતાં આજે તીવ્રતામાં ઘટાડો થયો છે અને ગુજરાતના ખેડૂતો માટે ખાસ મહત્વના સમાચાર ગણી શકાય કે વાવાઝોડાનું જે નુકસાન થવાનું હોય તેમાંથી બચી શકીએ છીએ, કારણ કે વાવાઝોડું ખતમ થઈ રહ્યું છે. ગુજરાત માટે એક મહત્વના સમાચાર છે. આગળની અપડેટ આપણે તોય હજુ બે દિવસ સુધી મેળવતા રહીશું. હવે આપણે વાત કરીએ તો હાલ અત્યારે વરસાદની જે અપડેટ છે, બપોર સુધીનો જે સમયગાળો છે, જેમાં ખાસ કરીને વરસાદની વાત કરીએ તો નલિયા અને ગાંધીધામ આજુબાજુના કચ્છના ઘણા બધા વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના રહેલી છે થોડા ઘણા અંશે. સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, ભાણવડ, પોરબંદર, જેમાં દરિયાકાંઠાના વિસ્તારો છે જામનગર, દ્વારકા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરના દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. બપોર પછીના સમયગાળાની વાત કરીએ તો બપોરના ત્રણ ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલ, જસદણ, જુનાગઢ, પોરબંદર, ભાણવડ, અમરેલી, ભાવનગર સાઈડના વિસ્તારો હોય તેમજ મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, ઉના, વેરાવળ સાઈડના વિસ્તારો હોય તેમાં ક્યાંક ભારે ઝાપટા તો ક્યાંક હળવા ઝાપટાનો માહોલ જોવા મળી શકે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં રાધનપુર, થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગરમાં પણ વરસાદની થોડા ઘણા અંશે તીવ્રતા રહેલી છે. ખાસ કરીને વાત કરીએ તો આજે રાત્રિના સમયગાળા દરમિયાન કોઈ કોઈ વિસ્તારોમાં છાંટાછૂટી જોવા મળી શકે છે. આવતીકાલે સાત તારીખે સવારના આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, રાજપીપળા સાઈડના વિસ્તારો છે, તેમજ સુરત, નવસારી, વલસાડ, ડાંગ તેમજ મહુવા આજુબાજુ, રાજુલા આજુબાજુના દરિયાકાંઠાના એકાદ બે સ્થળો ઉપર સાટાસૂટી જેવો માહોલ જોવા મળશે. આવતીકાલે બપોરના સમયગાળાની વાત કરીએ તો ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ આ દરિયાકાંઠાના વિસ્તારો તેમજ વડોદરાથી અમદાવાદ આજુબાજુ મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, ખેડા હોય, વલસાડ, સુરત હોય તેમાં વરસાદ પડવાની સંભાવના છે. બપોર પછીનો જે સમયગાળો છે તેની વાત કરીએ તો સલાયા, જામનગર, રાજકોટ, ભાણવડ, ગોંડલ, જસદણ, અમરેલી, જુનાગઢ, પોરબંદર આ જે વિસ્તારો છે તેમજ વેરાવળ, ઉના, મહુવા, તળાજા, પાલીતાણામાં પણ આવતી સાત તારીખમાં તીવ્રતા આવતીકાલે વધી શકે છે. ખાસ માવઠા રૂપી વરસાદ કે છેલ્લો વરસાદ ગણો જે કાંઈ છે તે ખેડૂતો માટે નુકસાનકારક હોઈ શકે. ખંભાત, તારાપુર, વડોદરા, સાપાનેર, ગોધરા, મહુધા, મહેમદાવાદ, મહુધા આ બધા વિસ્તારો, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીના વિસ્તારો હોય તેમાં પણ હળવો વરસાદ રહેશે. રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયગાળા દરમિયાન ક્યાંય પણ વરસાદની સંભાવના જણાતી નથી. અને આગામી સમયમાં આઠ તારીખની આપણે વાત કરીએ તો આઠ તારીખે બપોર પછીના સમયગાળામાં એકાદ બે સ્થળો એવા હોય કે જ્યાં સામાન્ય છાંટાછૂટી જેવો માહોલ જોવા મળશે. બાકી આઠ અને નવ તારીખમાં તીવ્રતા ઘટી શકે. છ સાતમાં બે દિવસ વરસાદની તીવ્રતા વધારે રહેશે. હજુ સિસ્ટમમાં ફેરફારો થવાની ધારણા રહેલી છે, કારણ કે સિસ્ટમ વાવાઝોડાની કેટલી ગુજરાતની નજીક આવે એટલા પ્રમાણમાં વરસાદની સંકટ તોળાયેલું રહેતું હોય છે. અત્યારે ખેડૂતોએ બે દિવસ જાળવી જવું. આઠ નવ તારીખમાં જો વરસાદ ન આવે તો મગફળી લેવાનું કાર્ય કરવું. હવે આપણે જોઈએ પંદર સોળ તારીખની અપડેટમાં શું છે તો દક્ષિણ ગુજરાત સુધી માવઠાનો કહેર વર્તાઈ શકે. બાકી સૌરાષ્ટ્ર માટે હજુ કહી ન શકાય, પરંતુ આગામી ઓગણીસ વીસ તારીખની અંદર વરસાદની તીવ્રતા ગણી અને આગોતરું આયોજન આપણે કૃષિ પાકો લેવા માટેનું કરી શકીએ છીએ, કારણ કે અત્યારે હાલ દિવાળી સુધી જે વરસાદની તીવ્રતાઓ રહેતી હોય છે તે પ્રમાણે આ અનુમાન છે. તો ખાસ કરીને ખેડૂતોએ અત્યારની પરિસ્થિતિ પ્રમાણે આપણે હવે આપણે જોવાનું છે ભેજનું પ્રમાણ ગુજરાતના વિસ્તારોમાં કેવું રહેશે. તો કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના પોરબંદર, જુનાગઢ હોય, ઉના હોય, દ્વારકા, જામનગર સાઈડના વિસ્તારો હોય, જેમાં પંચોતેરથી એંશી ટકા ભેજનું પ્રમાણ બતાવે છે. જ્યારે આવતીકાલે સાત તારીખની અંદર દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં એક્યાસી પંચ્યાસી ટકા ભેજનું પ્રમાણ બપોર પહેલા અને બપોર પછીના સમયગાળા પછી પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં એંશી પંચ્યાસી ટકા ભેજનું પ્રમાણ બતાવે છે. અને બપોર પછી સાંજના છ સાત વાગ્યાના અરસામાં જુનાગઢ હોય, ઉના હોય, પોરબંદર હોય, જેમાં બાણું ટકા સુધી અને દક્ષિણ ગુજરાતમાં પણ બાણું ટકા સુધી ભેજનું પ્રમાણ અને રાત્રિના સમયગાળામાં અતિશય ભેજનું પ્રમાણ ઝાકળ વર્ષાનું કારણ બની શકે છે. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે હાલ જે માહોલ છવાઈ રહ્યો છે તે પ્રમાણે સાત આઠ નવ તારીખમાં વરસાદની સંભાવના ગણી શકાય. ત્યાર પછી રાત્રિના સમયગાળા દરમિયાન પણ ભેજનું પ્રમાણ ઓછું જોવા મળશે. આગામી સમયમાં દિવાળી આજુબાજુનો જે સમયગાળો, આજે બપોરના તાપમાનની વાત કરીએ તો ઓગણત્રીસથી તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન રહેશે. આવતીકાલે પણ આ રીતે તાપમાન રહેશે. તો આગામી સમયમાં નવ દસ તારીખ પછીની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને પંદર સોળ તારીખની આપણે અપડેટ જોઈએ તો તાપમાનની અંદર કોઈ મોટા ફેરફારો નહીં જોવા મળે. માત્ર તેત્રીસથી પાંત્રીસ ડિગ્રી સુધીનું તાપમાન કોઈ કોઈ વિસ્તારોમાં થઈ શકે છે.